પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે પાંદડે પાંદડે પ્રીત આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને આ પુસ્તકનું સંકલન મહેશ દવેએ કર્યું છે. સર્જકે પોતાના વાંચનમાંથી જે કંઈ સ્ફુર્યું છે, જે કંઈ ગમ્યું છે, જે કંઈ સ્પર્શ્યું છે એ આ પુસ્તકનું કથાવસ્તુ બન્યું છે. આજે મારે આ પુસ્તકમાંથી તમને ત્રીસમું પ્રકરણ શેણી વેજાનંદ વિશેની વાત તમને કરવી છે. આ પ્રણય કથા છે અને આપણા વિસ્તારની છે, છતાં પણ ખૂબ જ ઓછા લોકોને આ કથા વિશેની માહિતી સંપૂર્ણ છે. વાત એમ છે, ગીરના જે જંગલ છે તેમાં વેદો ગોરવી કરીને એક વ્યક્તિ રહે છે અને તેને ઘરે દીકરીનો જન્મ થાય છે અને આ દીકરીનું નામ છે શ્રેણી. શ્રેણી ધીમે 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 મોટી થાય છે અને એક દિવસ શ્રેણી કપડાં ધોવા માટે નદીએ જાય છે, ત્યારે તેના કાને મોહક સંગીત જંતરના જે સૂર છે એ પડે છે અને એ પાછું વળી એને જુએ છે તો જે જંતરના જે મોહક સૂર હતા એના જેવો જે જંતર વગાડનાર જે જુવાન હતો એ લાગતો નહોતો, એ લઘર વગર અને ઘેલા જેવો લાગતો હતો. એટલે શીણીએ મોઢું ફેરવી લે છે. ત્યારે પેલો જુવાન છે કહે છે કે પાણી પાસો, અને બંનેની દ્રષ્ટિ મળે છે. અને આ જંતર વગાડનાર યુવાન એટલે એ જંગલમાં ફરતા જે તુંબડાઓ શરૂઆતથી મેળા અને એમાં એક વીણા જેવું સંગીત બનાવે છે, યંત્ર બનાવે છે અને ખૂબ એના ઉપર સરસ તાલ મેળવે છે અને એ એટલો બધો જંતર વગાડવામાં પાવરતો હોય છે કે ભલ ભલાને ઘેલા કરી મૂકે છે. એ જ સાંજે પેલી શીણીના પિતા એટલે કે વેદો ગોરવીને ઘરે રાત્રે સંગીતનો કાર્યક્રમ થાય છે. આખી રાત લોકોને સરસ મજાના જે સૂર છે એ રેલાવે છે અને બધાને મંત્રમુગ્ધ કરે છે અને સંગીતનું ઘેલું લગાડે છે. સવાર પડતા જ જે વેદો ગોરવી છે ખૂબ ખુશ થાય છે અને કહે છે કે વાહ વિજાણંદ વાહ, માગ, તને હું શું આપું? ત્યારે વિજાણંદ એ માગે છે કે જો તમારે મને કંઈ જ આપવું જ હોય તો તમારે દીકરીનો હાથ આપો. એટલે વેદો છે એ થોડું મૂંઝાય છે કે હવે શું કરવું. એટલે એમાંથી બચવા માટે એમાંથી બચવા માટે યુક્તિ સૂઝે છે અને કહે છે કે એક વર્ષની અંદર જો તમે એકસો ને એક નવ ચાંદરી ભેંસો લાવો તો હું મારી દીકરીને તમને પરણાવું. આવી શરત મૂકે છે અને શરત ખૂબ અઘરી હોય છે. પણ સામે પક્ષે પેલી શ્રેણી છે એ વિજાણંદના વિરહમાં હિમાલય હાડ ગારવા જતી રહે છે અને થાય છે એવું કે જ્યારે જંતર વગાડનાર યુવાન વિજાણંદ પાછો ફરે છે ત્યારે તે શ્રેણી છે હિમાલય ચાલી જાય છે અને ત્યાં જઈ અને જંતર વગાડે છે, પણ એને પાછી ફરી જાગૃત કરી શકતો નથી. આવી પ્રણય કથા છે અને તેમાંથી ત્યાર પછી એના વિરહમાં વિજાણંદ પણ સતત જંતર વગાડ્યા કરે છે. ટૂંકમાં ખૂબ જ પ્રણય કથા મસ્ત રીતે અહીંયા સર્જકે અને આપણા વિસ્તારની આ કથા છે. તો આવી અન્ય પ્રેરણાત્મક કથાઓ અને વસ્તુ આ પુસ્તકની અંદર ચુમ્માલીસ પ્રકરણો આપ્યા છે. તો તમને આ પુસ્તક ચોક્કસથી વાંચવું ગમશે. આભાર.